ગુજરાતમાં લોકસભાની ચૂંટણીના બે દિવસ બાદ આજે ધોરણ બાર કોમર્સ અને સાયન્સનું પરિણામ જાહેર થયું હતું. ત્યારે આજે જાહેર થયેલા ધોરણ બાર સાયન્સ અને કોમર્સના રિઝલ્ટમાં ડાયમંડ સિટી સુરતના સ્ટુડન્ટ્સ હીરાની જેમ ચમક્યા છે. એ વનથી માંડીને બી ટુ સુધીના ગ્રેડમાં સુરતના સ્ટુડન્ટ્સ અન્ય કેન્દ્રો કરતા આગળ રહ્યા છે. ગુજરાત ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના ધોરણ બાર સાયન્સમાં સુરતના સ્ટુડન્ટ્સે સત્યાસી પોઈન્ટ ચોર્યાસી ટકા રિઝલ્ટ મેળવ્યું છે, જ્યારે સામાન્ય પ્રવાહ કોમર્સમાં સુરતનું રિઝલ્ટ નેવું પોઈન્ટ પિસ્તાળીસ ટકા રહ્યું છે, જે પાછલા વર્ષ કરતાં વધુ છે. ગયા વર્ષે સાયન્સમાં સુરતનું રિઝલ્ટ એકોતેર પોઈન્ટ પંદર ટકા હતું, જ્યારે આ વર્ષે તે સત્યાસી પોઈન્ટ ચોર્યાસી ટકા પર પહોંચ્યું છે, જે ઘણું ઊંચું છે. જ્યારે એ વન ગ્રેડમાં પણ વિદ્યાર્થીઓના સારા પરિણામ આવ્યા છે. સારા રિઝલ્ટને પગલે વિદ્યાર્થી, વાલી અને શિક્ષકોમાં ખુશીની લહેર ફેલાઈ છે. સુરતનું સામાન્ય પ્રવાહનું પરિણામ નેવું પોઈન્ટ પિસ્તાળીસ ટકા આવ્યું છે, જે અગાઉ તોતેર પોઈન્ટ સત્તાવીસ ટકા જેટલું હતું. કુલ સત્તરસો ત્રણ વિદ્યાર્થીઓને એ વન ગ્રેડ મળ્યો છે. વિદ્યાર્થીઓને મળેલી આ સફળતાથી વાલીઓની સાથે વિદ્યાર્થીઓએ ફટાકડા ફોડી, મીઠાઈ ખાઈને ઉજવણી કરી હતી. ગુજરાત ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચમાં લેવાયેલી ધોરણ બારની પરીક્ષાનું પરિણામ બે મહિના બાદ જાહેર થયું છે. ગુજરાત શિક્ષણ બોર્ડની વેબસાઇટ પર સવારે નવ કલાકે આ રિઝલ્ટ જાહેર કરાયું હતું. ગુજરાતમાં સૌથી વધુ સુરતમાં એ વન અને એ ટુમાં તે ચાર હજાર ત્રણસો બ્યાસી સ્ટુડન્ટ્સ પાસ થયા છે. ધોરણ બાર સાયન્સનું સુરત જિલ્લાનું પંચ્યાસી પોઈન્ટ છપ્પન ટકા પરિણામ આવ્યું છે, જેમાં ત્રણસો અઠ્ઠાવીસ સ્ટુડન્ટ્સ એ વન ગ્રેડ હાંસલ કર્યો છે, જ્યારે અઢારસો ચુમ્માળીસ સ્ટુડન્ટ્સે એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે, જે ગુજરાતમાં સૌથી વધુ છે. આ ઉપરાંત બી વન ગ્રેડમાં બે હજાર નવસો એકત્રીસ અને બી ટુ ગ્રેડમાં બે હજાર નવસો ચોરાણું સ્ટુડન્ટ્સ પાસ થયા છે. ધોરણ બાર સામાન્ય પ્રવાહનું સુરત જિલ્લાનું પરિણામ ત્રાણું પોઈન્ટ આડત્રીસ ટકા રહ્યું છે. ગુજરાતમાં સૌથી વધુ સુરતના સત્તરસો ત્રણ સ્ટુડન્ટ્સે એ વન ગ્રેડ સાથે પાસ થયા છે, જ્યારે એ ટુ ગ્રેડમાં પણ સુરતના જ સાત હજાર બસો ત્રણ વિદ્યાર્થીઓએ બાજી મારી છે. બી વનમાં નવ હજાર આઠસો ચુમ્માળીસ અને બી ટુમાં સુરતના દસ હજાર તેર સ્ટુડન્ટ્સ પાસ થયા છે.
ધોરણ બાર નું પરિણામ જાહેર થઈ ગયું છે ગુજરાતમાં. સીધા આપ દ્રશ્યો જોઈ શકો છો કે મોટી સંખ્યામાં અહીં જે વિદ્યાર્થીઓ છે તે ઉપસ્થિત છે. ક્યાંક ને ક્યાંક તેમની આંખોમાં જે છે ખુશીના આંસુ દેખાઈ રહ્યા છે. આપણે એમની સાથે સીધા વાત કરવાનો પ્રયત્ન કરીશું. બેટા, શું પરિણામ આવ્યું, કઈ રીતના આંસુ તમને દેખાઈ રહ્યા છે?
પપ્પા, મારે એવન આવી ગયો.
ઈ નથી ખબર, ઈ તમે કેલ્શિયમ કરજો. બહુ ખુશ છું બાબા, હું બહુ ખુશ છું.
સીધા દ્રશ્યો જોઈ શકો છો, વિદ્યાર્થીઓમાં એક ખુશીનો માહોલ દેખાઈ રહ્યો છે. તેમના આંખોથી આંસુ છલકી રહ્યા છે. આ કોઈ દુઃખના આંસુ નથી, પરિણામ સારું આવ્યું છે તેના આંસુ દેખાઈ રહ્યા છે. બીજા જે વિદ્યાર્થીઓ છે, આપણે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું, કઈ રીતના જે ખુશીનો માહોલ તેમનામાં દેખાઈ રહ્યો છે. ત્યારે બીજા જે વિદ્યાર્થીઓ છે, આપણે ચોક્કસપણે વાત કરવાનો. બેટા, શું પરિણામ આવ્યું, કેટલા ટકા રિઝલ્ટ આવ્યું, આંખમાં આંસુ દેખાઈ રહ્યા છે, શું કહેશો?
મને આવી ગયો, મારા અપેક્ષા કરતા જાજા આવ્યા, હું બહુ ખુશ છું.
બેટા, જ્યારે તમે પરીક્ષા આપી ત્યારે ક્યાંક અડચણો લાગી રહી હતી કે રિઝલ્ટ સારું નહીં આવશે?
લાગતી હતી પણ આવી ગયું. આ સરની મહેનત જ છે.
કોને શ્રેય આપશો બેટા તમામ વસ્તુને લઈને?
સરને, મારા બધા સરે બહુ મહેનત કરી હતી અમારી પાછળ.
એ ચોક્કસપણે જે વિદ્યાર્થીઓ રડતા અવાજમાં પોતાના જે શિક્ષકો છે તેમને શ્રેય આપી રહી છે કે જે પરિણામ આવ્યું છે તેમના મહત્વનો ફાળો જે છે તે પરિવારજન અને શિક્ષક ભજવતા હોય છે. આપણે કેમેરામેનને કહીશું કે આગળ આવે, આપણે બીજા પણ દ્રશ્યો બતાવશું જે વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ દેખાઈ રહ્યો છે ને સાથે સાથે જો વાત કરવામાં આવે રિઝલ્ટ આવ્યો છે તો તેમના આંખોમાંથી ખુશીના આંસુ જે છે તે ઝલકી રહ્યા છે. તો બીજી તરફ જે વિદ્યાર્થીઓ છે સમૂહમાં પોતપોતાનું રિઝલ્ટ ચેક કરી રહ્યા છે. આપણે જે છે તે વિદ્યાર્થીઓ સીધા કેમેરામાં દ્રશ્યો જોઈ શકો છો કે કઈ રીતે તેઓના આંખોમાંથી આંસુ આવી રહ્યા છે. તેમ બીજી તરફ જો વાત કરવામાં આવે, સારું પરિણામ આવ્યું છે તેનું આ રિએક્શન છે. આ કોઈ દુઃખના આંસુ નથી, આ તમામ જે સુખના આંસુ છે. તો બીજી તરફ જે લોકો છે, જે ટીચર છે, જે વિદ્યાર્થીના પરિવારજન છે, આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું કે કઈ રીતે તેમની મહેનત રહી હતી અને કઈ રીતે તેઓએ પોતાના જે જે વિદ્યાર્થીઓ છે તેમને ભણાવ્યા હતા. તો અત્યારે હાલ અહીં કેટલીક પરિવારજન પર છે, આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. બેન, આપ જણાવજો કઈ રીતે તમારા જે બાળકો છે તે પરીક્ષા આપી હતી અને અત્યારે હાલે આટલું સારું પરિણામ આવ્યું છે, શું કહેશો?
ના, એની મહેનત બહુ સરસ હતી અને અભ્યાસમાં સારો હતો ને ધ્યાન વધારે દેતો. આખો દિવસ ને આખી રાત મહેનત એની કરી છે.
બેન, જ્યારે બાળકોનું ભવિષ્ય બનાવવાની વાત આવે છે ત્યારે તેમના માતા પિતા હોય તે તમામ કામો સાઈડ પર મૂકી દેતા હોય છે, કઈ રીતની તમે મહેનત કરાવી હતી?
બહુ મહેનત કરાવી અને બધું કામ મૂકીને એને અને એના તો મનમાંથી નથી એમ હતું કે નહીં, મારે કે કે ભણવું જ છે.
બીજા પણ જે છે બહેનો તે પણ ઉપસ્થિત છે, આપણે એમની સાથે પણ વાત કરીશું. બેન, હાલ રિઝલ્ટ આવી ગયું છે, શું કહેશો? તમારા ચહેરા પરથી સ્મિત દેખાઈ રહી છે,
અમારા બાળક આગળ ભણી ગણીને વધે. શિક્ષકોની મહેનત બહુ સારી છે અને આવી જ રીતે અમારું બાળક આગળ વધતું રહે.
કઈ રીતની મહેનત કરાવવામાં આવતી હતી તમારા તરફ?
મહેનત ઘરે સાતથી આઠ કલાક કરતો, સ્કૂલમાં પણ મહેનત સર સારી કરાવતા. બસ એ જ અમારું કહેવું છે.
ચોક્કસપણે બાળકોને વિદ્યાર્થીઓની સાથે સાથે પરિવારજનો પણ જોડાયા હતા, જેમને ચોક્કસપણે એક માહિતી આપી હતી કે પોતાનું ઘરકામ છોડીને પણ જ્યારે બાળકનું ભવિષ્ય બનાવવાની વાત કરવામાં આવે તો તમામ કામો છોડીને તેઓ બાળકના ભવિષ્ય ઉપર ધ્યાન આપે છે. તેના જ કારણે જે શિક્ષકની વાત કરીએ, પરિવારની વાત કરીએ, તમામના મહેનતના કારણે આજે બાળકના ચહેરા પર સ્મિત દેખાઈ રહ્યું છે અને બીજી તરફ એ જ વિદ્યાર્થીઓના ચહેરા પર એક આંસુ પણ દેખાઈ રહ્યા છે. તો ક્યાંક ને ક્યાંક એ જે ખુશીના આંસુ છે તે પુરવાર કરી રહ્યું છે કે તમામની મહેનતો હાલ સફળ થઈ છે. કેમેરા પર્સન વેન્ડે સાથે હું અમિત રાજપૂત, India news Gujarat, Surat.
Gujarat ઉચ્ચતર